Rajkot, શું તમને ખ્યાલ છે, આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં મની પ્રોબ્લેમ, કામનો સ્ટ્રેસ, લવ લાઈફની ઉતાર ચઢાવ જેવા અનેકો પ્રોબ્લેમ્સ લોકો ફેસ કરી રહ્યા છે, પણ એનો અલ્ટરનેટિવ ઇલાજ પણ છે. શું એના વિશે તમને ખ્યાલ છે?
Doctor Parth Vyas, જે psychotherapist, hypnotherapist, counsellor, neurofeedback specialist તથા International Sound and Music Therapist છે, જેઓ એકત્રીસથી વધારે ઇન્ટરનેશનલ હોલિસ્ટિક થેરેપીઝ પર વર્ક કરે છે અને બાર વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે. તેઓ સાઉન્ડ હીલિંગ પ્રોસેસ દ્વારા Depression, anxiety, P C O D, fear, anindra, phobia જેવી ઘણી માનસિક સમસ્યાઓને કાઉન્સેલિંગ અને થેરેપી દ્વારા દૂર કરવામાં મદદ કરે છે. જેમને એકસો પચાસ પ્લસ સેમિનાર દ્વારા વીસ હજાર જેટલા લોકોનું જીવન પરિવર્તન કર્યું છે. જેઓ તમારા વાઇબ્રેશન એ જ સફળતાની ચાવી નામની બુકના ઓથર પણ છે. જો તમે ફક્ત રિલેક્સ થવા માંગો છો તો પણ તમે આ થેરેપી લઈ શકો છો. મેં એમના વિશે સાંભળ્યું એટલે હું પણ પહોંચી ગઈ એમના સેન્ટર પર. ત્યાં એન્ટર થતાં જ મને એકદમ પોઝિટિવ વાઇબ્સ આવી અને થેરેપી સેશન લીધા બાદ મને એકદમ રિલેક્સ ફીલ થયું.
કોર્પોરેટ લાઈફનો સ્ટ્રેસ હોય કે ઓવર થિંકિંગ, તો you don't know but you need this session.
Collaboration work માટે કે Personal Session માટે સ્ક્રીન પર આપેલા નંબર પર આજે જ સંપર્ક કરો. અહીંનું Address છે eight double one, eighth floor, Runway Heights, Reliance trends વાળું બિલ્ડિંગ, સિનર્જી હોસ્પિટલની સામે, અયોધ્યા ચોક, one fifty feet ring road, Rajkot.